ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં રણછોડદાસ આશ્રમના ડોક્ટર દ્વારા કુલ 260 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી 43 દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. ત્યારે આ કેમ્પમાં હાથ, પગ, કમરના મણકાના જે દુખાવા હોય છે તેમજ અન્ય કોઈ પણ દુખાવા માટે સ્થળ ઉપર સારવાર કરવામાં આવી રહી હતી. તેમજ અનેક દર્દીઓને લેસર ગન સારવાર આપીને પણ તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતાશ્રી તરીકે સ્વર્ગસ્થ સામતભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો. ત્યારે ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. તેમજ ત્યાં આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કેમ્પના માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્યો કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ તેમજ અર્જુન સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલ દિનેશ ખખ્ખર સાહેબ, ડોક્ટર પિનાકિન ઉપાધ્યાય સાહેબ, ડોક્ટર ML Kansagara સાહેબ, ચાંદનીબેન ઉપાધ્યાય તેમજ મોરી સાહેબ તેમજ બાબુભાઈ ખાબુ એ ખાસ સેવાઓ આપી હતી. અને આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓનું દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર રાજેશ કંડોરિયા સાહેબ સ્ત્રી રોગ નિષ્ણાંત, સ્વસ્તિક હોસ્પિટલ ઉપલેટા તેમજ ડોક્ટર નૈતિક કનગડ સાહેબ, જનરલ સર્જન, ગોકુળ હોસ્પિટલ ઉપલેટાનું ખાસ સન્માન કરાયું હતું. સાથે સાથે ઉપલેટા શહેરમાં ઝેરી સાપ પકડવાનું નિસ્વાર્થ ભાવે સેવા કામ કરતા પુરુષોત્તમભાઈ માલકણા, હનીફભાઈ ગનાણા, ઉપલેટાના ખ્યાતનામ હાસમભાઈ તેમજ હિતેશભાઈ સોલંકી, માનવ સેવા ટ્રસ્ટ કે જેઓ ઉપલેટા માણાવદર બાટવામાં જ્યાં પણ ઝેરી સાપ નીકળે ત્યાં સાપનું રેસ્ક્યુ કરી અને સાપને સલામત જગ્યાએ મૂકવાનું જીવદયાનું કામ કરે છે, એવા લોકોનું પણ આ કેમ્પમાં સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના અગ્રણી, સમાજના આગેવાનો તેમજ ગામના આ કેમ્પમાં શહેરના અગ્રણી, સમાજના આગેવાનો તેમજ ગામના વડીલો તેમજ મહાનુભાવો આ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કરસન સાહેબ ભેડા યોગ આચાર્ય તેમજ નિખિલભાઈ ડાંગર, ગણોદ દિપિલભાઈ મહેતા, ભારતીબેન બાબરિયા, રાધે મહિલા ગૃહ તેમજ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ મંજુલાબેન માકડિયા તેમજ શાંતિલાલ ગજેરા, જયંતિલાલ વાછાણી સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામંત બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજરોજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મારા પિતાશ્રીના સ્મરણાર્થે નેત્ર નિદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે. તેમાં સામાજિક અને રાજકીય આગેવાનો હાજરી આપેલ અને ઘણા લોકોએ લાભ લીધેલ. તેમજ અમારા માનવ સેવા ટ્રસ્ટના આમંત્રણને માન આપી ડૉક્ટર કાનગડ સાહેબ અને ડૉક્ટર કંડોરિયા સાહેબે હાજરી આપેલ અને તેણે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્જિકલ ઓપરેશન અને સ્ત્રી રોગના ઓપરેશન 50% રાહત દરે કરવાની જાહેરાત કરેલ. આ બંને ડૉક્ટરોનો હું માનવ સેવા ટ્રસ્ટ વતી આભાર માનું છું. તેમજ માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા 30 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરે છે, તો લોકોને અને દાતાઓને આ માનવ સેવા ટ્રસ્ટમાં હું દાન આપવા અપીલ કરું છું. જય હિન્દ.
ગોકુલ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું. અમારે લગતા ઓપરેશનમાં એપેન્ડિક્સ, સારણગાંઠ, નાની મોટી રહોળી, હાથ પગના આંતરડાના પેટને લગતા ઓપરેશનો હોય તે રાહત દરે માનવ સેવા ટ્રસ્ટના અંદર અમે 50% ચાર્જમાં વિનામૂલ્યે ઓપરેશનો કરી આપીએ.
જે પણ વ્યક્તિઓ જરૂરિયાતમંદ વ્યક્તિઓને કોથળીના જે ઓપરેશન કરવાના હોય તો અમે રાહત દરે 50%ના ભાવમાં કરી આપશું અને પેલું સિઝેરિયન કે એવું કાંઈ હોય એ વ્યક્તિને તો એનો પણ 50%માં અમે કરી આપશું અને જે કાંઈ વ્યક્તિઓને જરૂરિયાતમંદ વ્યક્તિઓને સારવાર માટેની જરૂરિયાત હોય અમે આપશું.